હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છે પાર્લે બિસ્કિટમાંથી બરફી, અને આપણે ચારથી પાંચ જ વસ્તુમાંથી બની જાય. જો પાર્લેજી બિસ્કિટ છે, આપણે આવું પેકેટ આવે ને દોઢ પેકેટ, પાંચ ચમચી ખાંડ ચાસણી બનાવવા માટે, અને આ ડ્રાયફ્રૂટ આપણે ઉપર ડેકોરેટ માટે, અને ચાર ચમચી મિલ્ક પાવડર, અને થોડું એવું ત્રણથી ચાર ચમચી બિસ્કિટને આપણે રોસ્ટ કરવા માટે ઘી. તો ચાલો આપણે બિસ્કિટ પહેલાં રોસ્ટ કરી લઈએ. જો ચાર ચમચી આપણે ચારથી ચાર જ ચમચી છે કુલ, ચાર ચમચી આપણે ઘી લીધું છે. અને આપણે એકદમ લો ફ્લેમ પર રાખી દીધો છે, એકદમ ધીરો ગેસ. હવે આને આપણે આ રીતે બધા રોસ્ટ કરી લેવાના બિસ્કિટને, એટલે થોડોક એનો કલર એવો બ્રાઉન આવી જાય. જો બહુ નથી કરવાના, થોડો થોડો એવો લેવાનો છે, સેજ ક્રિસ્પી થઈ જાય. જો તે શરૂ શરૂઆતમાં મૂકશો ને એટલે થોડાક નરમ થાય, અને પછી હવે એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય. ગેસ થોડોક બંધ કરી દઈ. પાછળ હજી થોડોક ભાગ આપણે સફેદ દેખાય છે, સફેદ નહીં રહેવા દેવાના, હાવ લાલ થઈ જવા જોઈએ. ધીરો બંધ ધીરો બંધ કરતું જવાનું, નકર એકદમ વધારે લાલ થઈ જાય. જો આ આપણે આવી રીતના થઈ ગયા છે. હવે એને આપણે લઈ લઈ ડાયરેક્ટ હું તો મિક્સર જારમાં લઉં છું, અને હજી એને એકદમ આપણે ક્રિસ્પી અને ઠરવા દેવું, પછી જ પીસવાના. અત્યારે ગેસ બંધ કરી દઉં, નકર વધારે દાજી જાય. આપણે હવે બીજા મૂકી દઈ. આવી રીતે બધાય શેકી, ગેસ ચાલુ કરીને ધીરો કરી દેવાનો, નાને શેકી લેવાના. જો આપણા બિસ્કીટ એકદમ ક્રિસ્પી થાય ત્યાં લગી આપણે ઠરવા દેવાના છે. બિસ્કીટ ઠરે ને તો આપણે થોડી એવી એની પંચોતેર એંસી ટકા ચાસણી બનાવી લઈ, પછી જાજી વાર ન લાગે ચાસણી બનાવવા. અને આ બિસ્કીટ મીઠા જ હોય એટલે આપણે ખાંડનું પ્રમાણ ઓછું જ રાખવાનું. મેં અત્યારે ચાર જ ચમચી નાખી છે, દોઢ પેકેટ બિસ્કીટ હતું. ચાસણી થઈ છે ને તો આપણે જો આવી રીતનું મિક્સરનું જાર લઈ એમાં થોડો એવો દરદરો પીસી લઈ, એકદમ ફાઇન પાવડર નથી કરવાનો, ઝીણો થોડો થોડો એંસી ટકા જેવો જ કરવાનો છે.
ચાસણી આપણે તો આમાં થોડી એવી જ બનાવી છે, પછી તો મોટા વાસણમાં લઈ લેવું. ચેક કરી જોઈ કેટલી થઈ છે, હજી તો વાર છે. ચાસણી કરવામાં આપણે ગેસ એકદમ ધીરો રાખ્યો છે. તો હવે આનો આપણે બધોય પાવડર બનાવી લઈએ. જો આ રીતનો પીસાઈ જાવો. જો આપણે આમાં ઘી તો ફૂટી જ જાય, ઘીમાં શેકાતા ને એટલે આ બિસ્કિટ બધાય ઘી આમાં આવ્યું બધું. જો કોઈ કણી આખી રહી ગઈ હોય તો આપણે આવી રીતે ચમચીની મદદથી પ્રેસ કરી નાખવાનું એટલે કણી ભાંગી જાય. એટલું સેવ થવા દેવાનું. જો આપણે ટ્રાન્સફર કરી લીધું છે વાસણ, મોટા વાસણમાં લઈ લીધું છે અને આપણે એક તારની ચાસણી બનાવવાની છે આની. ગેસ આપણો એકદમ ધીરો જ છે. જો એકદમ સરસ ચોકલેટ જેવી ફ્લેવર આવે એટલા માટે મેં અહીં એક ચમચી કોકો પાવડર લીધો છે. જો આપણી ચાસણી આ એક તારની બની ગઈ. જો તાર બંધાવા માંડ્યો છે, એક તાર બંધાય ને એટલે એક તારની ચાસણી, બે તાર બંધાય ને તો બે તારની ચાસણી. ગેસ બંધ કરી દીધો છે અને બિસ્કીટનું બેટર આમાં આપણે ઉમેરી દઈ અને આપણે મિલ્ક પાવડર એ પણ ઉમેરી દેવાનો છે. બે હારે ઉમેરી દીધું છે એટલે એકદમ સરસનું આપણે મિક્સ થઈ જાય. આ બરફી એકદમ સરસ ચોકલેટ ફ્લેવર બનશે. એમાં આપણે કોકો પાવડર ઉમેર્યો. કોકો પાવડર જો તમારી પાસે ન હોય ને તો કોફી પાવડર એ પણ ઉમેરી શકો. લીધી છે ને એની અંદર આપણે બટર પેપર ઉમેરી દીધું છે. બટર પેપર પેપર ગોઠવી દીધું છે ને એકદમ ઝડપથી તમારે આવી રીતે દબવી દેવાનું. મારે થોડું હતું એટલે અડધામાં જ નાખવું હતું, પણ તોય આખા એમ ફેલાવાઈ ગયું એટલે આ બાજુ થોડીક આપણે પતલી એવી થાય. આ મારે છે ને કેક બનાવવાની ટ્રે હોય ને એ છે, એની અંદર બે બટર પેપર રાખી દીધું છે ને એટલે આપણે આ ઠરી જાય ને એટલે ડાયરેક્ટ આપણે આવી રીતે બહાર નીકળી જાય. આથી આપણે આ ગરમ છે ને ત્યાં જો આપણે જેવા પીસ કરવા છે ને એટલે એટલે ગાળે આપણે આ કાજુના ટુકડા ગોઠવી દઈ. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ રેસીપી તમને પસંદ આવે તો લાઈક શેર કરી દેજો.
હવે આને આપણે થોડુંક રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં લગી ઠરવા દઈએ. જો એકદમ સરસ આપણી મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે, પાર્લેજી બિસ્કિટની બરફી. જો બરફી કહું ને તો મારા મારા ફેરીને દોઢો થઈ ગયો ને, મમ્મી લાય હું પીસ કરી દઉં કે, તો બધાય પીસ બટકાવી નાખ્યા. મેં કીધું તને ન આવડે. જો એકદમ સોફ્ટ બની છે, જો અડીને તો એટલી પોચી થઈ છે ને, મને કે હું જ બનાવી દઉં લાય પીસ. એટલે અમુક અમુક જો કટકા કરી નાખ્યા, પણ ખાવામાં ખૂબ જ બહુ જ મસ્ત બની છે. એકદમ સરસ ચોકલેટ ફ્લેવર બની છે. આવી રીતે જો પાર્લે બિસ્કિટની પણ મીઠાઈ બને. ચાલો ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે.